ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. તુલસી માની કાર્તિક સ્નાનની નણંદ ભાભીની ખૂબ જ સુંદર કથા છે મિત્રો. પૂરા ધ્યાનથી મનથી સાંભળજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય મહાલક્ષ્મી, હર હર મહાદેવ. આજે આપણે સાંભળી રહ્યા છીએ કાર્તિક માસની સ્નાનની કથા, તુલસી માની ભક્તિની કથા. ખૂબ સુંદર પવિત્ર પુણ્યશાળી કથા છે મિત્રો. જો આપણે કાર્તિક સ્નાન નથી કરી રહ્યા તો આપણે આ કથા સાંભળીએ તો પણ આપણને પુણ્ય પ્રદાન થાય, આપણા પાપ બળીને નષ્ટ થાય. તો આપણે આજે સાંભળીશું મા તુલસી, ગંગાજીની અને કાર્તિક સ્નાનની નણંદ ભોજાઈની કથા. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો બિલકુલ ન ભૂલશો. કમેન્ટ બોક્સમાં તમારી શ્રદ્ધા અનુસાર ભગવાનનું નામ જરૂર લખજો અને ભક્તિ વ્યક્ત જરૂર કરજો. બહુ સમય પહેલાની વાત છે. એક ગામમાં એક ખેડૂત તેની પત્ની સાથે રહે છે. ખેડૂતની પત્ની એ બહુ ધાર્મિક હતા. બંને પતિ પત્ની ખૂબ જ ધાર્મિક હતા, પૂજા પાઠ કરતા હતા, જેનાથી એના ઘરમાં એક પુત્રનો જન્મ થયો. પુત્રના જન્મ થયા બાદ તેના ઘરમાં ઘણી ખુશીઓ આવી, ખુશીઓ મનાવી અને વિચારે છે કે પ્રભુ અમારા ઘરમાં હજી એક દીકરી આપી દે તો ઘણું સારું. ખેડૂત અને તેની પત્ની કાર્તિક સ્નાન કરતા હતા અને તુલસી માની પૂજા પણ કરતા હતા. માટે તુલસી માની કૃપાથી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તેમને એક પુત્રની પુત્રીની પ્રાપ્તિ થઈ. દીકરો તો ભગવાને પહેલા આપી જ દીધો હતો, હવે એમને દીકરી પણ મળી. હવે જે ખેડૂતની દીકરી પાંચ વર્ષની થઈ ત્યારે તેની અંદર પણ તેની માતા અને તેના પિતાના ગુણ આવ્યા. તે તેની માની જેમ ભગવાનની સેવા પૂજા કરતી હતી. એ પણ એને માને જોઈને તુલસી માને જળ અર્પણ કરતી હતી અને ભગવાનના મંદિરે જાય. આમ તેની અંદર ધાર્મિક ગુણ આવી ગયા અને એ પણ એની માતાની જેમ પૂજા પાઠ કરનારી સંસ્કારી બની. આવી રીતે હવે તે મોટી થવા લાગી. ધીરે ધીરે તેના ભગવાન પરનો વિશ્વાસ વધવા લાગ્યો. તે રોજ તુલસી માની પૂજા કરે, દીવો કરે અને દર વર્ષે કાર્તક માસમાં સ્નાન કરે, ગંગાજીમાં જાય સ્નાન કરવા માટે. આ નિયમ એનો બની ગયો હતો. ધીરે ધીરે ખેડૂતનો છોકરો પણ લગ્ન લાયક થઈ ગયો. ખેડૂતે તેના છોકરાના લગ્ન કરાવી દીધા. ખેડૂતના ઘરમાં વહુ આવી ગઈ. હવે એ વહુ તેની નણંદની એ વહુને તેની નણંદના પૂજા પાઠ કરવાનું, તુલસીમાની સેવા કરવાનું જરા પણ ગમતું ન હતું. એ નણંદ ઉપર ખૂબ જ ઈર્ષા કરતી હતી, કારણ કે તેની પૂજાની થાળી ઘણીવાર તેની પૂજાની થાળી પાડી દે, ઢોળી નાખે, સંતાડી દે કે ગમે તેમ કરીને નણંદની પૂજા કરવાનું બંધ કરાવવા માંગતી હતી તે. પણ એની બધી જ ચાલ નકામી જતી અને હેરાન કરતી હતી નણંદને. અને જ્યારે એની ચાલ કામ ન કરે ત્યારે એ હેરાન થતી કે અરે, આ તો પૂજા પાઠ કરવાનું છોડતી જ નથી. કહેવાય છે ને, સમયનું ચક્ર તો ચાલ્યા કરે છે, એ ક્યાં ઊભું રહે છે? હવે ખેડૂત અને તેની પત્નીની ઉંમર થઈ ગઈ હતી અને એ હવે ભગવાનના ધામમાં ચાલ્યા ગયા. પણ ખેડૂતે મરતા પહેલા તેના મોટા દીકરાને કહ્યું હતું કે તારી બહેનની ઘણી નાની છે તારાથી, તારી બહેનનું ધ્યાન રાખજે, અમારો હવે કોઈ ભરોસો રહ્યો નથી, અમે ગમે ત્યારે મૃત્યુ પામી શકીએ છીએ, તો તારી નાની બહેનનું તું ખૂબ જ ધ્યાન રાખજે, તારી બહેનની જવાબદારી સારી રીતે નિભાવજે અને બહેનને સારું ઘર અને વર જોઈને પરણાવી દેજે. આમ શિખામણ આપીને એના માતા પિતા ગયા હતા. ખેડૂતના દીકરાને આવી શિખામણ આપી અને પછી એ અમુક સમય બાદ મૃત્યુ પામ્યા હતા. ખેડૂતનો જે દીકરો હતો એ તેની બહેનને બહુ પ્રેમ કરતો હતો, પણ પત્ની આગળ તેનું કંઈ ચાલે નહીં. ભાઈ બધું જ જાણતો હતો કે એની પત્ની બહેનને કેટલો ત્રાસ આપે છે, એની જોડે કેટલો અન્યાય કરે છે, પણ એ કંઈ બોલી શકતો ન હતો કે ઘરમાં કંકાસ કકળાટ ઝઘડા થાય એટલે કંઈ બોલતો ન હતો, ચૂપ રહેતો હતો. તેની બહેનને પોતાને સમજાવતો હતો. બહેનનું નામ હતું સુકન્યા. એ ઘરનું બધું જ કામ કરતી હતી, છતાં પણ ભાભી તેની સાથે મોઢું ચડાવીને રહેતી હતી, પણ સુકન્યા તેનો નિયમ તોડતી ન હતી. સમયે પૂજા પાઠ કરે. કારતક મહિનો આવે એટલે રોજ ગંગા કિનારે જઈને ગંગા સ્નાન કરે, કાર્તિક સ્નાન કરે, પીપળાને પાણી ચડાવે, તુલસી માને પાણી રેડે. આ બધું જ એનું પૂજા પાઠ નિયમ ખૂબ સારી રીતે નિભાવતી હતી. પણ તેની ભાભીને આ બધું તો જરાય પસંદ જ ન હતું. એ તેની નણંદને પૂજારણ કહીને બોલાવતી, પણ સુકન્યા તેની ભાભીના કોઈ પણ વાતનું ખોટું લગાડતી ન હતી. હવે ધીરે ધીરે સુકન્યા પણ લગ્ન લાયક થઈ તો ગામના લોકો તેના ભાઈને કહેવા લાગ્યા કે ભાઈ, તારી બહેન હવે મોટી થઈ ગઈ છે, લગ્ન લાયક થઈ ગઈ છે, હવે તેના હાથ પીળા કરી દે. હવે આ વાત એની પત્નીને કેવી રીતે કરે ભાઈ? એનાથી તો એ ખૂબ ડરતો હતો, પણ છતાંય તેની બહેનને પરણાવવાની તો હતી જ, કેમ કે ભાઈના ઘરે પણ એક દીકરીનો જન્મ થઈ ગયો હતો.
ભાભી તેની પુત્રીને તો ખૂબ જ પ્રેમ કરતી હતી, પણ નણંદનો તો નણંદને તો જરાય એ પ્રેમ આપતી ન હતી, સન્માન આપતી ન હતી, એને તો જરાય ગમતી જ ન હતી. એક દિવસ ભાઈએ તેની પત્નીને કહ્યું કે જુઓ ભાગ્યવાન, હવે સુકન્યા બહેન મોટી થઈ ગઈ છે અને તેની ઉંમરની બધી જ છોકરીઓ પરણી ગઈ છે અને એ છોકરીઓના ઘરે પણ બાળ બચ્ચા થઈ ગયા છે. હવે બધા જ ગામવાળા વાતો કરવા લાગ્યા છે કે આપણી બહેનની ઉંમર થવા લાગી છે, હવે આપણે બહેનના લગ્ન કરાવી દેવા જોઈએ. આ વાત તો એની ભાભી પણ જાણતી જ હતી કે આજે નહીં તો કાલે સુકન્યાના લગ્ન તો કરાવવા જ પડશે. એ તેના નણંદના લગ્નમાં એક ફૂટી કોડી ખર્ચ કરવા માંગતી ન હતી, માટે તેણે તેના પતિને ચોખ્ખું જ કહી દીધું કે જુઓ, લગ્ન કરવા હોય તો કરો, પણ હું મારા ઘરમાંથી એક ફૂટી કોડી પણ નહીં આપું અને જે પણ કરો સારું ઘર તો એને શોધવાનું જ નથી, સારા ઘરમાં તેને પરણાવવાની જ નથી. કોઈ ગરીબ સાથે કે કોઈ લૂલો લંગડો ભિખારી કોઈ ગરડા સાથે એને પરણાવી દો અને આમ એને અહીંથી મોકલી દો, જે મળે એની સાથે એને પરણાવી દીધો. આ સાંભળી તેનો પતિ બોલ્યો, સુકન્યાનો ભાઈ બોલ્યો, અરે ભાગ્યવાન, આ સમાજ છે, સમાજમાં કઈ ને કઈ તો બહેનને આપવું જ પડે છે ને. જો હું આમ કરીશ ને તો બધા મારા ઉપર થૂ થૂ કરશે, વાતો કરશે. એ તેની પત્નીને ખૂબ જ સમજાવે છે. પછી એની પત્ની બોલી, ઠીક છે, પણ સારું ઘર ન શોધતા, ભલે એને આ તમે પરણાવો કે આપો, પણ સારું ઘર શોધવાનું નથી. ભિખારી સાથે કે કોઈ વૃદ્ધ સાથે, લુલા લંગડા સાથે એના લગ્ન કરાવવા પડશે. ભાઈ માની ગયો. હવે આ બિચારી સુકન્યા આ બધું સાંભળી રહી હતી અને ઉદાસ થઈ ગઈ. પણ કરે તો શું કરે? મા બાપ તો હતા નહીં, ભાઈ ભાભીના સહારે જીવન જીવતી હતી. જાય તો પણ એ ક્યાં જાય? રોજ કાર્તિક સ્નાન કરવા જાય તો ગંગાજીને રડી રડીને કહે કે હે ગંગા મૈયા, તમે મને મારા હે ગંગા મૈયા, તમે મારા માતા પિતાને તો મારાથી છીનવી લીધા. જો મારા માતા પિતા હોત તો શું મારા લગ્ન ધામધૂમથી ન કરત? અને આ મારા ભાઈ ભાભી મને કોઈ ગરીબ ગરઢાને પલડે બાંધવા માંગે છે અને એવી તૈયારી કરી રહ્યા છે. પછી જ્યારે તે તુલસીજીની પૂજા કરતી હતી તો તુલસી માતાના જે છોડ હતો જ્યાં પૂજા કરતી હતી એમાંથી અવાજ આવ્યો અને માં કહે છે કે દીકરી, તું કેમ ચિંતા કરે છે? બધું જ ભગવાન પર છોડી દે, જે થાય છે એ સારા માટે થાય છે. હવે બિચારી ચૂપચાપ એના ઘરે આવી જતી, મનમાં ને મનમાં ભગવાનનું સ્મરણ કરતી, હે પ્રભુ, મારું કેવું નસીબ છે. ભગવાને વિનંતી કરતી અને સારું થવાની કોશિશ કરતી. આ બાજુ ભાભી એમ વિચારે કે હું મારી નણંદને તો ફૂટી કોડી પણ નહીં આપું, જ્યારે મારી દીકરીના લગ્ન થશે ને તો એને હું બહુ જ ધામધૂમથી પરણાવીશ.
ખૂબ જ કરિયાવર આપીશ. એની દીકરીને તો એ કોઈ કામ પણ કરવા દેતી ન હતી. હવે એનો ભાઈ ગામો ગામ જાય છે, ફરવા લાગ્યો કે કોઈ સુકન્યા માટે યોગ્ય વર મળે, પણ તેને એના લાયક તો કોઈ મળ્યું જ નહીં. એની પત્નીના કહેવા પ્રમાણે કોઈ ઊંચા ઘરમાં તો એને લગ્ન કરાવવાના ન હતા. તે સારી રીતે જાણતો હતો કે એની પત્નીએ ધમકી આપી છે કે જો કોઈ સારા ઘરમાં એના લગ્ન કરાવશે સુકન્યાના, તો એ ગંગાજીના નદીમાં કૂદીને ડૂબકો ડૂબકી મારી દેશે, એનો જીવ આપી દેશે. એટલે ભાઈને ડર હતો કે જો તેની પત્નીને ખોટું એની પત્નીએ ખોટું પગલું ભર્યું તો તેનું ઘર ભાંગી જશે. આમ વિચારમાં ને વિચારમાં તે સારા ઘરના છોકરાને ના પાડી દેતો હતો. હવે એક દિવસની વાત છે, એક દિવસ તે સુકન્યા માટે વર શોધવા માટે નીકળે છે. આમ તેમ ભટકી રહ્યો છે તો એક ગામમાંથી બીજા ગામમાં જાય છે, તો તેના તેને રસ્તામાં એક વૃદ્ધ વૃદ્ધ માણસ મળે છે જે સિત્તેર એસી વર્ષના હોય છે. અને તે બાબા ભાઈને કહે છે કે તું કેમ આમ તેમ ભટકી રહ્યો છે? હું તને કેટલાય દિવસથી જોઉં છું. એટલે સુકન્યાનો ભાઈ કહે છે કે બાબા, શું કરું, મારી બહેન માટે સારો વર શોધું છું, પણ એના માટે મને કોઈ સારો વર મળતો જ નથી. એટલે એ વૃદ્ધ બાબા બોલ્યા કે અરે ભાઈ, ગામની અંદર આટલા બધા નવજુવાન છોકરા છે, તો એમાંથી કોઈ સારો વર જોઈને પરણાવી દે તારી બહેનને. પછી ભાઈએ બધી જ વાત એ બાબાને કહી જેની પત્નીએ કહી હતી. હવે એ બાબા તેને કહે છે, જો આમ વાત છે ને, તો એક કામ કર, તારી બહેનના લગ્ન મારી સાથે કરાવી દે. મારા ઘરમાં માત્ર મારી એક માં જ છે અને એક ઝૂંપડી છે, હું તો બહુ જ ગરીબ છું. આ સાંભળી સુકન્યાનો ભાઈ બહુ ખુશ થયો કે તે આ ગરઢા માણસ જોડે તેની બહેનના લગ્ન કરાવી દેશે, કઈ ખર્ચો પણ નહીં થાય અને બહેનના લગ્ન પણ થઈ જશે અને મારી પત્ની પણ ખુશ રહેશે. મા બાપ તો મા બાપ જ હોય છે મિત્રો, ભાઈ ભાભી ભાઈ ભાભી હોય છે. ભાઈએ વિચાર્યું કે પૈસા ખર્ચવાનો શું ફાયદો, એ પણ એની ખુશીની એ પણ એની ખુશી માટે વિચારતો હતો. એ પણ હવે એની પત્નીની જેમ જ વિચારવા લાગ્યો કે આટલા બધા પૈસા ખર્ચવાનો શું મતલબ. પછી ભાઈ તેની પત્ની પાસે ગયો અને તેની પત્નીને બધી વાત કહી કે જેવું તે કહ્યું હતું એમ હું મારી બહેનના લગ્ન એક એસી વર્ષના ગરઢા માણસ સાથે કરાવવાનું મેં નક્કી કરીને આવ્યો છું. આ સાંભળીને એની પત્ની તો ઘણી ખુશ થઈ, પણ જેવું સુકન્યાએ સુકન્યાએ આ વાત સાંભળી તો એ ખૂબ રડી. રડતી રડતી ગંગાજીના ઘાટ પર ગઈ અને બોલી, હે ગંગા મૈયા, મને તમે તમારી અંદર સમાવી લો, હું આવા વૃદ્ધ સાથે કેવી રીતે લગ્ન કરીશ? પણ પછી તેને મા તુલસીની વાત યાદ આવે છે કે જે થાય છે તે સારું થાય છે, અને તે એનું બધું નસીબ માનીને ઘરે પાછી આવી ગઈ. કારણ કે તેણે વિચાર્યું કે જો મેં કોઈ ખોટું પગલું ભર્યું તો સમાજવાળા કલંક લગાડશે આ એમ વાત કરશે કે એ ખોટી હતી, એનામાં કંઈક પાપ હશે એટલે એ બળી ડૂબીને મરી ગઈ. આમ વિચારી સુકન્યા ઘરે પાછી આવી અને બધું ભગવાન પર છોડી દીધું અને પ્રાર્થના કરે છે કે હે તુલસી માતા, હે પીપળા દેવ, હે ગંગા મૈયા, હે કાર્તિકના રાય દામોદર, હે કાર્તિકના સ્વામી, મારી પ્રાર્થના સ્વીકાર કરજો. મારા જીવનમાં જે સુખ દુઃખ આવશે તે બધું જ તમારા ઉપર છે, હું કંઈ નથી જાણતી, તમે જે કરશો તે સારું કરશો. અને પછી એ તેના કામમાં લાગી ગઈ. પછી એનો જે નિયમ હતો, જે કાર્તિક સ્નાન કરે છે, પૂજા પાઠ કરે છે, આ બધું એ કરતી રહી. આ બાજુ ભાઈએ તેની પત્નીને સમજાવી કે જો તારા કહેવા પ્રમાણે સુકન્યાના લગ્ન તો મેં એક વૃદ્ધ માણસ સાથે નક્કી કરી દીધા છે, પણ થોડું ઘણું તો બહેનને આપવું જ પડશે, તેની માટે એને કરવું જ પડશે, તો એનું તું ખોટું ન લગાડતી. લોકો વાતો કરશે કે ગરડા વૃદ્ધ સાથે બહેનને પરણાવી દીધું અને કંઈ આપ્યું પણ નહીં, માટે એને કંઈક આપવું જ પડશે. માટે ભાઈ બજારમાં જાય છે અને સુકન્યા માટે કપડાં, સાડીઓ, સામાન લાવે છે. પણ જે ભાભી છે એ તો બહુ દુષ્ટ છે, એ બધી સાડીને બદલી નાખતી અને તેની જૂની સાડીઓ કોથળામાં ભરે, પેક કરી અને એ પેટીમાં મૂકી દે. એટલે તેના પતિને લાગે કે આમાં નવા કપડાં છે, અંદર શું ભર્યું એ તો એ જ જાણતી હતી. ઘરમાં એના માટે જે પણ સામાન આવે ભાભી એ સામાન બધો જ બદલી નાખતી, કોઈને ખબર વગર. પછી જ્યારે સુકન્યાના વિવાહનો સમય આવ્યો તો ભાભીએ બહુ જૂની સાડી તેને પહેરવા માટે આપી દીધી. ઘરેણાની જગ્યાએ તુલસીની માળા અને તુલસીના પાનના અન્ય ઘરેણા બનાવી દીધા. હાથનું, ગળાનું, માથાનું ટીક્કો, પગનું બધું જ તુલસીના પાનનું એને બનાવીને પહેરાવી દીધું. કહે છે કે તુલસીની જે તું પૂજા કરે છે ને, તો તું તુલસી જ પહેર, જોઉં છું કે તારી તુલસીમાં કેટલી શક્તિશાળી છે. આ સાંભળી સુકન્યાની આંખમાં તો આંસુ આવી ગયા. પછી તે એનું નસીબ માનીને શાંત થઈ ગઈ. જેમ તેમ ભાભી મેણા ટોણા બોલે છે, કહે છે, જેમ જેમ ભાભી કહે છે એવું સુકન્યા કરતી ગઈ. હવે જાન આવવાનો સમય થયો એટલે જાનમાં તે તે ગરડો જે એસી વર્ષનો વૃદ્ધ માણસ હતો એ અને બીજા ચાર પાંચ જણા બોલાવ્યા હતા. એવી તો એની જાન આવી. આવી રીતે જાન આવી અને સુકન્યાને પરણાવીને વિદાય કરી દીધી. જ્યારે સુકન્યાની ડોલી જતી હતી તો જ્યાં ગંગાજીનો ઘાટ હતો, જ્યાં એ કાર્તિક સ્નાન કરતી હતી, ત્યાં તેણે ડોલી ઊભી રખાવી અને તુલસી માને પ્રાર્થના કરવા લાગી કે હે માં, મેં બધું તમારા ઉપર છોડી દીધું છે અને હવે હું સાસરે જાઉં છું, હવે હું તમારી પૂજા કેવી રીતે કરીશ? એટલામાં તો તુલસી મામાંથી અવાજ આવ્યો કે દીકરી, અમે પણ તારી સાથે જ આવી રહ્યા છીએ, તું આ તુલસીનો છોડ તારી સાથે લઈ લે. આમ સુકન્યાએ તુલસી તેની પાસે રાખી લીધી અને તેને સાસરે ગઈ. રસ્તામાં ચાલતા ચાલતા જુએ છે કે તેના તુલસીના જે ઘરેણા પહેર્યા હતા, હાથ, પગ, માથામાં, પગમાં, એ બધા જ સોનાના થઈ ગયા છે, હીરા મોતી ચમકવા લાગ્યા છે. તેના શરીર પર જે પણ ઘરેણા હતા એ બધા તુલસીના હતા, એ સોના, ચાંદી, હીરા, મોતીના બની ગયા. જે ફાટેલી જૂની સાડી હતી તે મોંઘી સાડી રેશમની સાડી બની ગઈ. પણ આ બધું સુકન્યાને ભાન ન હતું કે તેના શરીર પર તુલસીના પહેરેલા ઘરેણા આટલા મોંઘા બની ગયા છે. જ્યારે સુકન્યા સાસરે પહોંચી તો તેની સાસુ જુએ છે કે સુકન્યાના શરીરમાં કેટલા ઘરેણા છે. વિચારે છે કે મારી વહુ તો બહુ મોટા ઘરની છે ને, અને એ એના ઘરમાં લઈ જાય છે, એનું સ્વાગત કરે છે, રીત રિવાજ બધા રસમ પૂરી કરે છે. અને રાત્રે જુએ છે કે તેની ઝૂંપડી એક સુંદર મહેલમાં બદલી ગઈ. આ જોઈને સુકન્યા તો બહુ હેરાન રહી ગઈ કે હમણાં તો તે ઝૂંપડીમાં આવી હતી અને અત્યારે તો મહેલ બની ગયો. એના રૂમમાં જેની સાથે તેના લગ્ન થયા હતા તે વૃદ્ધ માણસ સાથે હતો હતો તો તે જુએ છે કે એ વૃદ્ધ નથી પણ નવજુવાન યુવક બની ગયો છે, બહુ સુંદર બની ગયો છે. અને એને જોઈને સુકન્યા બોલી, તમે કોણ છો અને અંદર કેવી રીતે આવ્યા? ત્યારે એ કહે છે, એ જુવાન કહે છે કે ત્યારે કહે છે કે હું તારો પતિ છું, તારી સાથે મારા લગ્ન થયા છે. તો સુકન્યા બોલી કે મારા લગ્ન તો એક એસી વર્ષના વૃદ્ધ સાથે થયા હતા. એટલે એ રાજકુમાર પછી બધી વાત સુકન્યાને કહે છે કે તું દિલની બહુ સાચી છો, તુલસીજી અને વિષ્ણુ ભગવાનની ભક્ત છો. તું કાર્તિક સ્નાન કરતી હતી જ્યારે તારો ભાઈ તારા લગ્ન માટે સારો વર શોધવા લાગ્યો એ વિચારીને કે તને કોઈ ગરીબ લુલા લંગડા સાથે પરણાવી દેશે, ત્યારે તુલસીમાં અને વિષ્ણુ ભગવાને એક માયા રચી. હું એક રાજકુમાર છું, મને નથી ખબર કે જે સમયે હું જાન લઈને આવ્યો ત્યારે મારું શરીર કેવી રીતે બદલાઈ ગયું અને હું એક વૃદ્ધ બની ગયો હતો, એમાંથી સારો બની ગયો. અને જે એક વૃદ્ધ બની ગયેલો માણસ તારા ભાઈને જે મળ્યો હતો એ સાક્ષાત નારાયણ હતા અને સાક્ષાત તુલસીમાં એમની માતા બન્યા હતા, એ વૃદ્ધ માં હતા. આ સાંભળી સુકન્યા બહુ ખુશ થઈ અને યાદ આવ્યું કે તુલસીમાએ જે કહ્યું હતું એ બધું બરાબર જ કહ્યું હતું કે જે થશે એ સારું થશે, ભગવાન પર ભરોસો રાખ, એના ઉપર છોડી દે, જે થાય છે એ સારા માટે થાય છે. સુકન્યા તો બહુ ખુશ થઈ, બહુ રાજી થઈ. પછી સુકન્યા બહુ પ્રેમથી રહેવા લાગી અને તેની સાસુની સેવા કરવા લાગી. ઘરમાં નોકર ચાકર બધું જ હતું. સુકન્યાએ તુલસીનો છોડ આંગણામાં મૂક્યો અને સવારે નાહી ધોઈ ભગવાનની પૂજા પાઠ કરવા લાગી. આંગણું સાફ કરતી હતી, તુલસીની પૂજા, પક્ષીને ચણ નાખતી હતી, મંદિરે જતી, તુલસીજીને આરતી કરતી, ઘીનો દીવો કરતી. આ એનો રોજનો નિયમ હતો. હવે સાત આઠ દિવસ થયા લગ્નના, એટલે પિયરમાં પગ ફેરા કરવા જવાનો રિવાજ હોય છે.
એટલે એના ઘરેથી તેનો ભાઈ, સુકન્યાનો ભાઈ આવ્યો તેને પગ ફેરાની રસમ કરવા માટે. પણ જ્યાં બેનની સાસરે જે ઝૂંપડી એને જોઈ હતી એ શોધતો હતો અને જે વૃદ્ધનું એને નામ પૂછ્યું હતું એ નામ કહીને આસપાસમાં બધાને પૂછવા લાગ્યો કે અહીં એક ઝૂંપડી હતી, આ નામનો એક વ્યક્તિ અહીં રહેતો હતો, એ ક્યાં રહે છે? એની સાથે આ લોકો ના કહે છે કે એવું તો અહીંયા કોઈ નથી રહેતું, પણ સામે જે મહેલ બનેલો છે ત્યાં હમણાં નવા નવા લગ્ન રાજકુમારના થયા છે. હવે આ રાજકુમારનો મહેલ જોઈ સુકન્યાનો ભાઈ તો આશ્ચર્ય પામ્યો કે અહીં તો કોઈ મહેલ હતો જ નહીં, તો આ મહેલ ક્યાંથી આવ્યો? એ ડરતા ડરતા મહેલની અંદર ગયો તો જુએ છે કે સામે સુકન્યા ઘરેણાથી લથપથ છે, ઘરેણાથી આખી સુશોભિત થઈને ઊભી છે, બહુ સુંદર લાગી રહી હતી. સુકન્યા તેના ભાઈને જોઈને ભાગી ભાગી આવી અને ભાઈને ગળે લાગી. આ જોઈ તેનો ભાઈ બહુ ખુશ થયો અને મનમાં વિચારે છે કે મેં મારી બહેન સાથે કેટલું ખોટું કર્યું, પણ મારી બહેન ખુશ છે તો મારી આત્માને પણ શાંતિ મળી. સુકન્યા તેના ભાઈનો ખૂબ આદર સત્કાર કરે છે. ત્યારે ભાઈ બહેનની સાસુને કહે છે કે મારે મારી બહેનને પગફેરાની રસમ માટે લઈ જવાની છે. તેની સાસુ રાજી ખુશીથી તેને પગફેરાની રસમ માટે સુકન્યાને મોકલે છે. જ્યારે સુકન્યા તેના પિયર જાય છે તો તેની ભાભી પહેલા તો વિચાર કરતી હોય છે કે નણંદ હવે આવશે ગરીબ ઘરેથી રડતી કકળતી અને આવીને અહીં મારી પાસે ભીખ માંગશે કે ભાભી હું બહુ દુખી છું, હું હેરાન છું, ગરીબ છું. પણ જેવો સુકન્યા જેવો સુકન્યાનો ભાઈ સુકન્યાને લઈને એના ઘરે આવે છે તો ભાભી એને જોવા માટે બહાર આવે છે, એમ વિચારીને કે ભિખારણના રૂપમાં નણંદ કેવી લાગતી હશે. પણ જેવી એ સુકન્યાને જુએ છે કે ભાભી તો વિચાર જ કરે છે કે અરે આ શું, આણે એક મહારાણીની જેમ કેવી આવી, એ તો બહુ ગરીબ ઘરમાં હતી, આ તો મહારાણીની જેમ આવી છે, ઘરેણાથી સજેલી ધજેલી અને અનેક ભેટ લઈને આવી છે. ભાભીને તો પગ નીચેથી જમીન નીકળી ગઈ અને એ તો પહેલા વિશ્વાસ એને ના થયો, વિશ્વાસ જ ના આવ્યો કે આ તો બહુ અમીર છે. ભાભીએ તરત જ તેનું સ્વભાવ વર્તન બદલી નાખ્યું અને તેની સાથે પ્રેમ ભર્યો વ્યવહાર કરવા લાગી. બહુ આદર સત્કાર પ્રેમથી વાતો કરવા લાગી, સારી રીતે તેને સાચવી સારા ઉપહાર આપીને સુકન્યાને વિદાય કરી. ભાભીનો વ્યવહાર પ્રેમ ભર્યો જોઈને બહુ ખુશ થઈ સુકન્યા પણ અને સાસરે આવી ગઈ. તેના નિયમ કર્મમાં લાગી જાય છે. ભાભી સુકન્યાને કહે છે કે બહેન સુકન્યા, જ્યારે આવતા વર્ષે કારતક માસ આવે ત્યારે તમે અહીં પિયરમાં આવીને કારતક સ્નાન કરજો. વિદાય કરતા પહેલા સુકન્યાને એની ભાભીએ આવું કહ્યું તો સુકન્યાએ હા કહી અને સાસરે આવી ગઈ. તેના પતિ અને તેના સાસુને આ વાત કરી કે તેની ભાભીએ એને કારતક સ્નાન પિયરમાં કરવા માટે કહ્યું છે. આ વાત તેનો પતિ અને સાસુ સાંભળી, એના પતિ અને સાસુએ સાંભળી તો એ માની ગયા અને ખુશ પણ થયા કે ચાલો, અંતે તેની ભાભી નણંદને સન્માન તો આપવા લાગી, સુકન્યાને માન તો આપે છે. ધીરે ધીરે સમય વીત્યો, એક વર્ષ પૂરું થવા આવ્યું, કારતક માસ આવ્યો. સુકન્યા તેના પિયરમાં આવી અને તેના ભાભીને કહે છે કે હવે હું અહીં કારતક સ્નાન કરીશ. તેની ભાભી પ્રસન્ન થઈ. અંતે પણ એ ભાભીનો સ્વભાવ તો દુષ્ટ હતો, ચાલબાજ હતી. તેના મનમાં તો કઈ બીજું ષડયંત્ર ચાલી રહ્યું હતું નણંદ પ્રત્યે. જુઓ હવે એ શું કરે છે. સુકન્યા જે ચાર દિવસ ત્યાં રહે છે તો તેને તે બહુ પ્રેમથી રાખે છે. સુકન્યાને તો જરા પણ આભાસ જ ન હતો કે તેની ભાભી એના મનમાં એના વિશે કેટલું ખરાબ વિચારી રહી છે. જેવી સુકન્યા કારતક સ્નાન કરવા માટે ગંગા ઘાટ પર જાય છે તો એ સુકન્યાને ગંગાજીમાં ધક્કો મારી દે છે, જેથી સુકન્યા ગંગાજીમાં ડૂબી જાય અને મરી જાય. અને એવું વિચારે છે કે સુકન્યાની જગ્યાએ હું મારી દીકરીને વિદાય કરીશ, રાજપાટમાં મારી દીકરી રહેશે, મારી દીકરી ઠાઠ માઠથી જીવન જીવશે. સુકન્યા ગંગાજીમાં ડૂબી ગઈ, પણ મા ગંગાની કૃપાથી ગંગાજીની પાણીની જે લહેરો હોય એ લહેરો એ કિનારા સુધી સુકન્યાને પહોંચાડી દીધી અને એ બે ભાન થઈને ત્યાં પડી રહી. આ બાજુ ઘણા બધા દિવસ થઈ ગયા તો તેનો પતિ તેને સુકન્યાને સાસરે લેવા આવે છે, સુકન્યાના પિયરમાં એને લેવા આવે છે. તો એની ભાભી સુકન્યાની જગ્યાએ તેની દીકરીને તૈયાર કરે છે અને સાડીનો ઘૂંઘટ કરી લાજ કઢાવી અને એના પતિ સાથે, સુકન્યાના પતિ સાથે વિદાય કરે છે. તેનો પતિ તેને લઈને સાસરે આવે છે. રાત થઈ જાય છે અને તેને રૂમમાં મોકલે છે. પછી જ્યાં રૂમમાં રાજકુમાર જે સુકન્યાનો પતિ આ છે એ પલંગ પાસે આવે છે, ત્યાં સુકન્યાની ભત્રીજી બેઠી હતી. તો ત્યાં બારીમાં એક પોપટ હતો, એ મનુષ્યના અવાજમાં વાત કરે છે કે આવું ન થઈ શકે ભગવાન, આવું ન થઈ શકે, આવું ન કરો, પોતાની પત્નીને બચાવો, આ તારી પત્ની નથી, આ તો એની ભત્રીજી છે. જો તમે એને અડી પણ લેશો ને તો અનર્થ થઈ જશે, મહાપાપ લાગશે, આ તો તમારી ધર્મની બહેન સમાન છે, દીકરી સમાન છે. ત્યારે સુકન્યાનો પતિ ઘૂંઘટ હટાવે છે તો જુએ છે કે આ તો સુકન્યા નથી, આ તો એની ભત્રીજી છે. પછી એ પછી સુકન્યાનો પતિ તેની ભત્રીજીને બધી જ વાત પૂછે છે કે સાચું સાચું કહે કે સુકન્યા સાથે શું થયું છે, ક્યાં છે? ત્યારે એની ભત્રીજી કહે છે કે મારી માએ સુકન્યાને ગંગાજીમાં ધક્કો મારી દીધો, એ ડૂબીને મરી ગઈ, જેથી એ મરી જાય અને હું તમારી પત્ની બનીને આવી જાઉં. હવે તો સુકન્યા મરી ગઈ છે અને હવે તમે મને તમારી પત્ની માની લો. રાજકુમાર બોલ્યો, આવું તો ક્યારેય નહીં બને. પછી પોપટ બોલ્યો કે તમારી પત્ની હજી જીવતી છે. પોપટની વાત માનીને રાજકુમાર બહુ પ્રસન્ન થયો અને જે એ સુકન્યાની ભત્રીજી છે તેને એના ઘરે પહોંચાડી દીધી અને પોપટના બતાવ્યા અનુસાર એ જગ્યાએ પહોંચી જાય છે જ્યાં સુકન્યા બેભાન પડી હતી. પછી એ તેની પત્નીને ઉઠાવે છે જુએ છે કે એ બેભાન છે તો એને વૈદ પાસે લઈ જાય છે. પછી થોડી વારમાં તે ભાનમાં આવી જાય છે અને તેના પોતાના ઘરે લઈને આવે છે. ઘરે આવીને એ બધી વાત કહે છે તેની માને અને તેની પત્નીને કે તેની ભાભીએ એની સાથે કેટલો ખોટો વ્યવહાર કર્યો. સુકન્યાને તો એવું જ હતું કે નાહતા નાહતા એ ગંગાજીમાં ડૂબી ગઈ છે, પણ તેની પત્નીએ તેના પતિએ બધી જ વાત કરી સુકન્યાને. પછી આખા ગામમાં જ્યારે આવી ચર્ચા થઈ કે સુકન્યાની ભાભીએ સુકન્યાને ગંગામાં ધક્કો મારી દીધો અને એની જગ્યાએ એની પોતાની દીકરીને દુલ્હન બનાવીને મોકલી દીધી, સુકન્યાના પતિ સાથે એને વિદાય કરી દીધી, તો બધા ગામના લોકો સુકન્યાની ભાભી ઉપર, એના ભાઈ ઉપર, એની દીકરી ઉપર થૂ થૂ કરવા લાગ્યા. એની ભત્રીજી, સુકન્યાની ભત્રીજીને ખરું ખોટું સંભળાવા લાગ્યા કે માં તો એવી હતી જ, દુષ્ટ હતી જ, પણ દીકરીને પણ જરા વિચાર ન આવ્યો કે આવું ન કરવું જોઈએ. પણ જ્યારે આ વાત તેની દીકરીને, તેની ભાભીની છોકરીને આ વાત જ્યારે ખબર પડે છે તો એ શરમના મારે ગંગાજીમાં કૂદી જાય છે, એમ વિચાર કરીને કે હવે એ લોકોનો સામનો કેવી રીતે કરશે. તેની મા સાથે જે ષડયંત્ર રચ્યું એમાં એ ફસાઈ ગઈ, હવે એ કોઈનો સામનો નહીં કરી શકે, એટલે તે ગંગાજીમાં ડૂબકી લગાવીને મરી જાય છે. આ બધું થયા બાદ સુકન્યાની ભાભીને ખૂબ જ પછતાવો થાય છે. જે દીકરીના સુખ માટે તે વિચાર કરી રહી હતી એ જ દીકરીને છોડીને તેને સદાય માટે ચાલી ગઈ, એ દીકરીને સદા છોડી છોડીને ચાલી ગઈ. હવે એ ક્યારેય પાછી તો આવશે નહીં. આ તો એના પાપની સજા હતી. સુકન્યા કારતક સ્નાન પૂરું કરે છે અને તુલસી માની કૃપાથી તેને નવમા મહિને એક સુંદર પુત્ર જન્મે છે. હવે તેના ઘરમાં બધી જ વાતનું સુખ છે. સુકન્યા તુલસી માતાની સેવા સદાય કરે છે, કાર્તિક સ્નાન પણ નિભાવે છે. એ પ્રણ લે છે કે જ્યાં સુધી એ જીવે છે ત્યાં સુધી તે કારતક સ્નાન કરશે અને તુલસીજીની સેવા કરશે. પછી એની ભાભી રડતા રડતા એની પાસે આવી અને તેના કર્મની માફી માંગી. સુકન્યા બહુ સંસ્કારી હતી, ડાહી હતી, એટલે એ તેની ભાભીને કહે છે કે જો તમારે પાપોનું પ્રાયશ્ચિત કરવું છે તો તમે કારતક સ્નાન કરો, મા તુલસીની પૂજા કરો, સેવા કરો, જેથી તમારા પાપ ઓછા થઈ જશે. તેની ભાભી કહે છે કે મારે મારા જીવનમાં હવે કંઈ જ રહ્યું નથી. મારી લાડકી એક સંતાન હતી, એ પણ મને છોડીને ચાલી ગઈ, ડૂબીને મરી ગઈ. આનાથી મોટું મારા મારા માટે બીજું દુઃખ શું હોઈ શકે? એ બધું જ ત્યાગ કરીને તુલસી માની પૂજા કરે છે, કારતક સ્નાનનો નિયમ લે છે. સંતાન તો તેને પાછું ન મળ્યું, પણ ધીરે ધીરે એના પાપ નષ્ટ થવા લાગ્યા અને સુકન્યા તેના ભાઈ ભાભીને પણ તેની પાસે લઈ આવે છે, કારણ કે હવે એને કોણ સાચવવાનું, એટલે સુકન્યા એના ઘરે લઈ આવે છે. હવે તે પણ સુકન્યાને બહુ પ્રેમ કરવા લાગ્યા, ભાઈ ભાભી એને દીકરી સમાન માનવા લાગ્યા. હવે રાજી ખુશીથી એ બધા જ જીવન જીવે છે.
હે તુલસી માતા, હે કાર્તિકના સ્વામી રાય દામોદર, હે ભગવાન વિષ્ણુ, હે મહાલક્ષ્મી, જેવા તમે સુકન્યાની રક્ષા કરી એનું ભાગ્ય ખોલ્યું, એવું જ આ કથા સાંભળનાર, કહેનાર, હોકારો ભરનાર બધાની ઉપર તમારી કૃપા વરસાવજો. સૌની મનોકામના પૂરી કરજો. સૌને સારું આરોગ્ય, સ્વાસ્થ્ય આપજો. બોલો ભગવાન વિષ્ણુની જય, મા લક્ષ્મીની જય. મિત્રો, જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.